પારડી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજની ડુંગરી ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટમાં ટીવાય બીકોમની ટીમ વિજેતા, જ્યારે એફવાય બીકોમની ટીમ રનર્સઅપ રહી. વિદ્યાર્થીઓને ટ્રોફી અને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા. પારડી ખાતે આવેલ JP Pardiwala arts and commerce college દ્વારા આંતર ક્લાસીસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ડુંગરી ગ્રામ પંચાયતના ક્રિકેટ મેદાન ઉપર કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના તમામ ક્લાસની કુલ 10 ટીમોએ ભાગ લીધો હતો. જેના ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય મહેમાન ડુંગરી ગ્રામ પંચાયતના ઉપસરપંચ અને કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી હેમંતભાઈ પટેલ તેમજ કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર ગંગાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ડુંગરી ગ્રામ પંચાયતના સરપંચ રવિન્દ્રભાઈ પટેલે ટેલિફોનિક સંદેશ આપી ટુર્નામેન્ટ સફળ બને તે માટેની શુભેચ્છા પાઠવી હતી. મહેમાનોના હસ્તે પ્રથમ મેચની શરૂઆત ટોસ ઉછાળીને કરવામાં આવી હતી. ટુર્નામેન્ટનો ફાઇનલ રાઉન્ડ એફવાય બીકોમ એની ટીમ અને ટીવાય બીકોમ એની ટીમ વચ્ચે રમાયો હતો, જેમાં ટીવાય બીકોમ એનો 26 રને વિજય થયો હતો, જ્યારે એફવાય બીકોમ એની ટીમ રનર્સઅપ રહી હતી. ફાઇનલ રાઉન્ડના મેન ઓફ the match અને બેસ્ટ બોલર તરીકે ટીવાય બીકોમના યશ પટેલને ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. બેસ્ટ બેટ્સમેન તરીકે હર્ષ પટેલને ટ્રોફી આપવામાં આવી હતી. તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમમાં કોલેજના ઉદવાડા ગામના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને ક્રિકેટર કેવિન શાહ તરફથી ખેલાડીઓને ગિફ્ટ આપવામાં આવ્યા હતા. સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન આચાર્યના માર્ગદર્શન હેઠળ શારીરિક શિક્ષણના વ્યાખ્યાતા જીતેન્દ્ર કુમાર ટંડેલ અને કોલેજના વિદ્યાર્થીઓએ કર્યું હતું. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.